નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું av navi vato channel પર. જય માતા દુર્ગા. મિત્રો, શારદીય નવરાત્રિથી માં દુર્ગા આ છ રાશિઓ પર તેમના આશીર્વાદ વરસાવશે અને તેમને ધનવાન બનાવશે. હિન્દુ કેલેન્ડર મુજબ શારદીય નવરાત્રી ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે. નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની ધાર્મિક વિધિઓ સાથે પૂજા કરવામાં આવે છે. એક વર્ષમાં કુલ ચાર નવરાત્રીઓ આવે છે, જેમાં ચૈત્ર અને શારદીય નવરાત્રીનું અનેરું મહત્વ છે. જો કે માં દુર્ગાની સવારી વહેંચવામાં આવે છે, પરંતુ જ્યારે તે પૃથ્વી પર આવે છે ત્યારે માં દુર્ગાજી જુદી જુદી સવારી પર સવાર થઈને આવે છે. આ વખતે માં દુર્ગા પાલખીમાં સવાર થઈને પૃથ્વી પર આવશે. મિત્રો, માતા રાણીના આશીર્વાદથી આ વખતે નવરાત્રીમાં એક દિવ્ય અને દુર્લભ ખૂબ જ શુભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જેમાંથી છ રાશિઓ કરોડપતિ બનશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી દુર્ગાના આશીર્વાદથી આ વખતે શારદીય નવરાત્રીમાં માં લક્ષ્મી યોગ બની રહ્યો છે, જેમાં બારમાંથી છ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. આ વખતે દેવી લક્ષ્મી પોતે ધનની દેવી છે. નવરાત્રી દરમિયાન આ છ રાશિના લોકોના ઘરે શારદીયા આવી રહી છે, જેના કારણે આ છ રાશિના લોકોના જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થઈ જશે અને હવે માતા દુર્ગાજીના આશીર્વાદથી તે આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ લાવવા જઈ રહી છે, જેના કારણે આ છ રાશિના લોકોનું જીવન વાદળછાયું થઈ જશે. કે કઈ રાશિ છે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ? કારણ કે આ વખતે શારદીય નવરાત્રીમાં માતા રાણીના આશીર્વાદથી તે માં લક્ષ્મી યોગને કારણે કરોડપતિ બનવા જઈ રહી છે. આ છ રાશિના લોકો પૈસાથી સમૃદ્ધ થવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રીથી છ રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે છ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ કોણ છે જેમને ભારે આર્થિક લાભ મળવાનો છે અને જેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમે આ વિડિયો પૂરો જોઈ શકો છો વિડિયો અને તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ છ રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વનો બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દર વર્ષે શારદીય નવરાત્રીનો તહેવાર અશ્વિન મહિનામાં ઉજવવામાં આવે છે. આ વખતે શારદીય નવરાત્રીનો તહેવાર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ઉજવવામાં આવશે.
નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિ પર ઘણા શુભ યોગો પણ બનશે, જેના કારણે તેની અસર આ છ રાશિઓ પર જોવા મળશે. મિત્રો, શારદીય નવરાત્રિનો પ્રારંભ ત્રણ જી ઓક્ટોબરે ઘણા શુભ યોગો વચ્ચે થશે. તેરમી ઓક્ટોબરના રોજ સવારે થોડા સમય માટે સર્વસ્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ દિવસની ખાસ વાત એ છે કે આ દિવસે બુધ અને સૂર્ય કન્યા રાશિમાં હશે, જેના કારણે બુધાદિત્ય નામનો રાજયોગ બનશે. આ શુભ યોગોના કારણે માતા દુર્ગા રાશિચક્રના ચિહ્નો પર તમારા આશીર્વાદ વરસાવો અને તેમના માટે પૈસાનો બોક્સ પણ ખોલશે. પંચાંગ અનુસાર આ વર્ષે નવરાત્રી ખૂબ જ શુભ સંયોગમાં શરૂ થશે, જેના કારણે કેટલીક રાશિઓને ખૂબ જ શુભ પરિણામ મળશે અને ધનમાં વૃદ્ધિ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં દિલથી જય માં દુર્ગા લખો, જેથી તમને આ નવરાત્રિમાં માં દુર્ગાના નવ સ્વરૂપોના આશીર્વાદ મળે અને તમારા જીવનની તમામ સમસ્યાઓમાં દુર્ગાની કૃપાથી સમાપ્ત થઈ શકે. આવો જાણીએ નવરાત્રિ દરમિયાન બનતા દુર્લભ સંયોગોને કારણે કઈ રાશિઓ ચમકવા જઈ રહી છે. એક કન્યા. કન્યા રાશિવાળા લોકો, અમે તમને જણાવીએ કે આ નવરાત્રિમાં દેવી દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ જે લાંબા સમયથી ચાલી રહી હતી તે દેવી દુર્ગાની કૃપાથી સમાપ્ત થવા જઈ રહી છે. તમારી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. માતા દુર્ગાની કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. તમારામાંથી જેઓ કન્યા રાશિવાળા છે, તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખુશ થશો. ઉપરાંત કન્યા રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રમોશન મળશે અને આ બધા લોકોના પ્રભાવને કારણે તેમની ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ થશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમે ખુશ રહેશો. કન્યા રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુધારો થશે. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સુમેળ વધશે. આ કારણે તમે તમારા પાડોશીના વર્તનને પણ પ્રભાવિત કરી શકો છો. તે જ સમયે તમે કન્યા રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોની ઘણી મદદ કરશો. તમામ સભ્યો વચ્ચે સારો સંકલન અને સહકારની ભાવના જોવા મળશે. તમે તમારા પ્રિય મિત્ર સાથે પણ સારો સમય પસાર કરશો. બે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિના પહેલા જ દિવસે તમને માતા હિમાલયની પુત્રી એટલે કે શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે.
માતાના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. તમને જણાવી દઈએ કે ત્રણ ઓક્ટોબરથી સિંહ રાશિના લોકો માટે દિવસ વરદાન સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે સિંહ રાશિના જાતકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે જો ભાગ્ય તેમને સાથ આપશે અને તેમને નવો બિઝનેસ શરૂ કરવાની તક પણ મળશે. જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને દરેકની જરૂરિયાતોનું પણ સંપૂર્ણ ધ્યાન રાખશે. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને પોતાનું સ્થાન બનાવવામાં સક્ષમ બનશે. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો નવરાત્રી દરમિયાન કોઈ દુર્લભ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. તમારા જીવનમાં અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ધનની દેવી લક્ષ્મી આ નવ દિવસોમાં તમારા ઘરે આવવાની છે. તમારા દિલ અને દિમાગમાં વધુને વધુ ધન કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં પણ તમને તમારા માતા પિતાના આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવશો. અમે તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધમાં છો તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તે સપનું પણ ખૂબ જ જલ્દી પૂરું થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમારે તમારી કોઈ ઈચ્છા પૂરી કરવી હોય તો માતા રાણીના મંદિરમાં જઈને માત્ર માતાને ચુનરી અર્પણ કરો, જેથી આ નવરાત્રિમાં માતા તમારી ઈચ્છા પૂરી કરશે. ત્રણ. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે શારદીય નવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, તમારા ઘરમાં દેવી દુર્ગાનું શુભ આગમન થવાનું છે, જેના કારણે તમે અનેકવિધ શુભ કાર્યોમાં વ્યસ્ત રહેશો. સાથે જ દેવી દુર્ગાના નવ સ્વરૂપોના આશીર્વાદ તમારા ઘર પર પડશે, જેના કારણે મેષ રાશિના લોકો માટે તમારું સૌભાગ્ય વધશે. જો તમે આ નવરાત્રિમાં મા દુર્ગાની પૂરા દિલથી પૂજા કરો અને વિશેષ આશીર્વાદ માટે તૈયાર રહો. આ સમય દરમિયાન તમે બધા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરશો અને તમારી બધી મહેનત ફળ આપશે. સાથે જ માતા રાની તમારી દરેક સમસ્યાઓમાં તમારો સાથ આપશે. માતા રાનીની કૃપાથી તમે લાંબા સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ ક્લાસથી સંબંધ ધરાવો છો તો તમારા બિઝનેસમાં પણ ઘણો નફો થવાનો છે.
તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. ઘણો નફો અને પૈસા કમાશે, જેના કારણે તમે ખૂબ જ ખુશ દેખાશો. ત્રણ જી ઓક્ટોબરથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા બાળકો અભ્યાસમાં રસ લેશે અને તમારા બાળકો સારી રીતે પ્રગતિ કરશે. લાંબા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો હવે સમાપ્ત થશે અને ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારે કોઈની સાથે વાદવિવાદ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. નવરાત્રી દરમિયાન રચાયેલા ત્રણ શુભ યોગોના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમે બધા કામ પૂરા થતા જોશો. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આ સમયગાળા દરમિયાન કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે પણ સારો સમય પસાર કરશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. આવકના નવા સ્ત્રોત ખુલશે. તમારું ભણવાનું કે વિદેશ પ્રવાસનું સપનું પૂરું થઈ શકે છે. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. માતા રાણીની કૃપાથી આ નવરાત્રિમાં તમને નોકરીની ઘણી તકો મળશે. તમને નવી તકો મળી શકે છે અને તેની સાથે તમારા જીવનમાં ઘણા પ્રકારના બદલાવ આવશે. સુખ આવી શકે છે. જો તમે નવો ધંધો શરૂ કરવા માંગો છો તો આ સમયગાળોમાં પૂર્ણ કરી શકે છે. આ સિવાય તમારા કામને જોતા તમને કોઈ મોટી જવાબદારી આપવામાં આવી શકે છે અને તેની સાથે પગારમાં વધારો થવાની પણ શક્યતાઓ છે. આ નવરાત્રિમાં માતા રાનીની કૃપાથી બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. તમને ભૌતિક મિત્રો મળશે. તેમજ આ નવરાત્રિમાં માતા રાણીને પ્રસન્ન કરવા માટે તમે નવરાત્રિ દરમિયાન માતાના નવ સ્વરૂપોની સંપૂર્ણ વિધિવિધાન સાથે પૂજા કરશો અને તમારું જીવન સુખમય બની જશે. ચાર. ધનુ ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારું ભાગ્ય તમારા પક્ષમાં રહેવાનું છે. તમને કોઈ મોટી નોકરી મળવા જઈ રહી છે અથવા તમારો પગાર વધવા જઈ રહ્યો છે. તેમજ માં દુર્ગાના આશીર્વાદથી તમારા બોસ તમારા કામની પ્રશંસા કરશે અને બિઝનેસ કરતા લોકોને વિદેશમાં નવા બિઝનેસની તકો મળવાની છે. તેનો બિઝનેસ હવે વધવાનો છે.
ઉપરાંત વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ખૂબ મહેનત કરશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મેળવશે. હવે તેઓ સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચી શકશે. માતા દુર્ગાના આશીર્વાદ વિદ્યાર્થી પર રહેશે, જેના કારણે તેમને તેમની પસંદગીની નોકરી મળવા જઈ રહી છે. અને ધનુ રાશિના લોકોએ પણ તમને જણાવવું જોઈએ કે તમારા સમાજમાં માન પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમને તમારું મનપસંદ મળશે. અને અમે તમને જણાવી દઈએ કે કૃપાથી માતા દુર્ગાની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે. તકનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં આગળ વધશો અને તમારા બધા કામ જે લાંબા સમયથી અટકેલા હતા તે માતા દુર્ગાના આશીર્વાદથી પૂર્ણ થશે, આશીર્વાદ પ્રાપ્ત થશે. ધનુ રાશિના લોકો, તમારા કરિયરમાં પણ મા દુર્ગાની ખૂબી છે, તમને ઘણો સાથ આપશે. જો તમે કોઈ કાર્ય શરૂ કરવા માંગો છો તો તમે તેને સફળતાપૂર્વક શરૂ કરી શકશો. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. આ સમય દરમિયાન તમને તમારા સહકાર્યકરોનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. વેપારમાં વૃદ્ધિ અને સામાજિક ક્ષેત્રમાં સફળતા. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ખાસ કરીને આ નવરાત્રિમાં માતા દુર્ગાનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે. પાંચ. વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો કે નવરાત્રી દરમિયાન બનેલા શુભ યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમારો સમય સારો જવાનો છે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે દેવી દુર્ગાના નવ સ્વરૂપો તમને આશીર્વાદ આપવાના છે અને તે તમારા પરિવારમાં સફળતા અપાવનાર માનવામાં આવે છે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેમજ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તે ખાસ તમારા માટે માતા દુર્ગાના આશીર્વાદથી બનાવવામાં આવી રહ્યું છે, જેના કારણે આ નવરાત્રિમાં તમારા પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે સમાપ્ત થઈ જશે. આ નવરાત્રિમાં માતા દુર્ગા તમારા સમગ્ર પરિવાર પર તેમના આશીર્વાદ વરસાવી રહી છે.
હા મિત્રો, આની મદદથી તમે તમારા ઘરમાં કોઈ મોટી શુભ ઘટનાનું આયોજન કરી શકો છો. માતા દુર્ગાની કૃપાથી તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો અને ગરીબ અને અસહાય લોકોને ઘણી મદદ કરશો. તમે ઘણા સારા કાર્યો કમાશો અને તમારા પર દેવી દુર્ગાના આશીર્વાદ છે તે તમારા હાથ દ્વારા જ કોઈ ગરીબનું કલ્યાણ થવાનું છે. છ તુલા. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે શારદીય નવરાત્રીનો આ મહિનો તમારા સ્વાસ્થ્યને લગતા કેટલાક આશીર્વાદ લઈને આવે છે. આ નવરાત્રી માતા રાનીની કૃપાથી તમારા કરિયરમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે નવરાત્રીના નવ દિવસ ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના લોકોને દેવી દુર્ગાના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમારું જે પણ કામ બાકી છે તે હવે માતા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપાથી પૂર્ણ થશે. આ સમયે તમને અમર્યાદિત પૈસા મળશે. તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં પણ ફસાયેલા રહેશો. તુલા રાશિના જાતકોએ તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. તુલા રાશિવાળા લોકોને માતા શૈલપુત્રીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકોને આવનારા સમયમાં ધનનો વરસાદ થવાનો છે. તુલા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. માતા શૈલપુત્રી અને માતા દુર્ગાની આશીર્વાદ સાથે તમને નોકરી મળવાની સંભાવના છે. માતાની કૃપાથી તમારા બધા અધૂરા કામ પૂરા થશે. આવનારા સમયમાં તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ આવશે. આર્થિક લાભ થશે. વેપારમાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે પરિવારમાં કોઈ શુભ કાર્યની તક મળશે. આવનાર સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી તમને આ મહિને કોઈ મોટા કામમાં સફળતા મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. આ નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ ખાસ કરીને તમારા પર પડે છે. તો મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ હતી કે નવરાત્રી દરમિયાન માતા દુર્ગા આ તમામ રાશિઓને આશીર્વાદ આપવા જઈ રહી છે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જવાનું છે. તો મિત્રો, તમને કેવી લાગી તે માહિતી કોમેન્ટમાં જણાવો બોક્સ. જો તમને માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.